ઊભી કરે હો ભાઈ, ઊભી કરે. વાય ભાઈ,
હાલે બસ બસ.
પેલા ઘા કરે.
આ ધાક મોગરા થઈ ગયા ભાઈ, ઘોડી માથે પહેલી વાર બેઠો ગાંડી ગીરમાં હો.
મિત્રો જોવો હે તમારા ડેમ, જોવો હે. હાલો ને ભાઈ દેખાડી દો, હવે રાહ નથી જોવરાવી.
I like to be educated.
Hello મિત્રો, તો મિત્રો આજે આપણું સવાર થયું છે વાડીએ ગાંડી ગીરમાં, અને મારી સાથે છે મારા બે ખાસ મિત્ર રવિભાઈ અને વિનુભાઈ. અમે ત્રણેય અત્યારે વાડીએ બેઠા છે ખાટલો ઢારીને, અને જો સરસ મજાનો ચકલાનો અવાજ આવે છે, તમે સાંભળો. આજનો વ્લોગ આપણે એડવેન્ચર જેવો થવાનો છે, કારણ કે ઘણી બધી જગ્યાએ જવાના છે ગીરમાં, ને હજી કાંઈ પ્લાન થયો નથી, પણ વિડીયોમાં બહુ સરસ મજા આવવાની છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો આપણે એક ભાઈબંધની અહીંયા ઘોડી છે, અહીંયા ફોટા પાડવા આવી ગયા. જો ઘોડી જાય છે આગળ. અમારા પિયુષભાઈને બહુ શોખ છે ઘોડીઓ ભેગા ફોટા પાડવાનો. કપિલા
ભાઈ ખાઈ ગયા છે.
ભાઈ, હું ને વિનુ મામો તો બી હો ભાઈ, અમારે કાંઈ કરવું નથી. રવિયા તારે હું હે?
ઘેરે ઘોડી, પિયુષભાઈ ને ઘેરે ઘોડી મારે ને પાટું.
હા, પિયુષભાઈ ઘરની ઘોડી મારે ને, હવે આ જોઈએ શું થાય.
હાલો
જોયો જો જો લોક ચાલુ કરી દીધો ઘોડી એને. જો
લાય લાય હું તારે
કાયદેસર હે ભાઈ ઘોડી, કાંઈ ઘટે નહીં.
ફોટો પાડી વીડિયો ઉતારી,
બસ
હાલ બેહી જા, બેહી જા.
બધું કરી દઉં.
હાથ દે ઓલા ભાઈને, પછી હાથ દઈ ગયા.
વિડીયો ઉતારે.
હા એમ હાલો, જય માતાજી, જય માતાજી. હાથ તો કર.
હવે જાય આગળ.
બાય બાય ડાલા મથો,
ચશ્મા પહેર લે કે
ચશ્મા પહેર લે. ક્યાં ક્યાં ઉલા રે
હા
ભાઈ, બે તો હજી અમારો વારો છે, અમે ભલે દાંત કાઢીએ, આગળ રોડે ચડીને અમારે જવાનું છે.
બસ બસ
પેલા ઘા કરે
હેઠો આવે.
ઉલારીને ઘા કરે.
હવે ઉપર મને પડે કોડા ઉપર કરી દે.
બસ. તાણ તાણ તાણ, એક જ છેડો તાણ, નાની કરનો છેડો તાણ લે, તાણ લે, છેડો તાણ લે, એમ નહીં કઈ થાય, છેડો તાણ લે.
ઓલાને પસાડેલી.
હાલે કઈ
આવે હો ભાઈ, આવે.
નીકળી ગયો લા, આને ઊભી તો રાખ હવે.
ઊભી નથી રહેતી ભાઈ.
પક્કા કણું તો નહીં
પેલા ઉછી કરતો
ઉભો રે, આગળ કરું.
પગ નાખ દે ને પણ એ ચપ્પલ.
આને આવડતું
હાલ આ તો
એ ચડી જા વીરા.
કાંઈ નથી ને ચડી ગયો. અમારે નો બેહાયેલા.
આને નો બે, આ રખડો છે બાકી એને વાસણમાં પૂછે આને ક્યાં બે.
મને ઘેર ફોન આવ્યો કે તું બેહતો નહીં.
હા, હવે આવડી ગયો ભાઈ.
આ ધાક મોગરા થઈ ગયા ભાઈ, ઘોડી માથે પહેલી વાર બેઠો ગાંડી ગીરમાં હો.
ઓલી ઘોડી પગ ઊંચા કરે ને તો ઓલો કે આ કંઈક કરવાની થઈ. બકરા ભાઈ ગયા. આવો ભાઈ,
લે
ભડકી ગઈ ભાઈ, ભડકી ગઈ. સંભરા બોલાવે જાય હો. જો જાય.
એને થકાવી પડે.
ઘોડી એમ છે.
કાયદેસર આવે ભાઈ. વાહ ભાઈ વાહ,
બસ લે
ઊભી કરે હો ભાઈ, ઊભી કરે. વાહ ભાઈ.
હાલે બસ બસ એ
બકરા બકરા ગોલી થઈ ગઈ.
બસ.
આમ પાડ્યો હોય ને, પાડ તો, પાડો તો, તું પાડ નહીં, લાઈ તો આગળ હોય જાય.
હજી તો
વાળો.
હાલો ભાઈ, હવે આને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. પ્રકાશભાઈને જવું છે. હાલો ભાઈ, છેલ્લા છેલ્લા ફોટા પાડી લ્યો બધા એન્ડિંગમાં. પિયુષ
હા ભાઈ, ફોટા પાડ લઈ હો.
થંબનેલ બમનેલના પાડી લેજો. અને કેવો આનંદ આવ્યો સાચું કહેજે મારા વાલા.
થમેલા પાડ લઈ. આ આનંદ એટલે અહીંયા યમરાજના દર્શન કરાવી દીધા આગળ મને.
હે ભાઈ, ઊંચો કરે ને પિયુષ બીવે, ઊંચો કરે ને પિયુષ બીવે ભાઈ.
હા
વિનુભાઈ લઈને જાય હો. હવે આ બે વિડીયો ઉતરતા બે મૂકી દીધી ઓલી ભડકીને તો એટલે પકડી લેવાની હોય. કલાઈ જાઓ.
આને આને પકડાવી હતી મેં.
હાલો હાલો ભાઈ, હવે પકડવા જ આવી ગયો. જાઓ ભાઈ, લઈ આવો લઈ આવો.
લાઈ હું આકી લઉં.
આવી ગઈ છે ભાઈ ઘોડીને. હવે જો ભાઈ બાંધવા મીડ્યા. ઓહ, બી ગઈ હતી કાં? ભડકી ગઈ હતી ને પેલા?
ભડકી ગઈ હતી.
ભડકી ગઈ હતી ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે વ્રજમી ડેમ. અત્યારે જો આ સરસ મજાનું નાલું આવ્યું છે, અહીંથી આમ રસ્તો છે જવાનો. ત્યાં અમારે અત્યારે હાથ મોઢું ધોવાનું કામ ચાલુ છે, તો તમે કન્ટિન્યુ રહેજો. ડેમ છે ને, ડેમ એમને એમ નથી જોવાતો, એના માટે આપણે સંઘર્ષ કરીને જવું પડે. તમે આ રસ્તા જો, નહીકરો કાદો જ છે, જો આ પગ મૂકીએ તો ખૂચી જાય. તો અમારા ડાલા માથા ચડાઈ ઉતરાઈ કરે છે. હવે આ જાડિયાને કેમ ચડાઈશું? મિત્રો જોવો હે તમારા ડેમ, જોવો હે. હાલો ને ભાઈ દેખાડી જ દો, હવે રાહ નથી જોવરાવી. જોઈ લ્યો, હવે તમે વિચાર કરો કે આજે 1 2 3 4 5 6 7 8 9, 9 બારા છે, 9 બારા. ત્યાંથી થોડું થોડું પાણી આવતું હોય આ બધામાંથી, તો કેવો આનો સરસ વ્યૂ આવે, તમે વિચાર કરો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before the new.
તો મિત્રો આ છે કાંઈક ડેમનો ઉપરનો નજારો. આ જો અહીંયા બધી બારા ખોલવાનું છે ઉપર, અહીંયા જવાની મનાઈ છે. અને અત્યારે છે ને આ બધું ખાલી પડ્યું છે, કારણ કે વરસાદ ઓછો થયો હાવ. અને હું આવી ગયો છું અત્યારે ઉપર, અને અમારી ટીમ જો અહીંયા છે, દેવળિયા પાર્કની વાતો કરે છે, કારણ કે 5 વાગે બંધ થઈ જાય એવી વાવડ મળ્યા. અને અમે બે જો અત્યારે વોકિંગ કરીએ છીએ. અને હવે મારા ફોનમાં બેટરી નથી, એટલે આ વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ કરજો
દબાવી દબાવીને,
ઠોકી ઠોકીને.
ઠોકી ઠોકીને. અને ચાલો કાંઈક એવું ફાઇનલ લુક હશે તો હું તમને વિડીયોમાં આગળ બતાડી દઈશ.
Bye bye.
Bye bye.
Rewind, take it out of cue. Innocence can be a young man's.
Look તો જોવા આવે ડેમનો કાયદેસર. તો ચાલો હવે છાંટા ચાલુ થઈ ગયા છે અને અમારે નીકળવું છે. હવે સાસણ તો પુગાશે નહીં, કારણ કે 5 વાગી ગયા છે. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.